નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાખરીને ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી અલગ બનાવવા તાલુકા પંચાયતથી લઈ જિલ્લા પંચાયત, ગ્રામ ગાંધીનગર અને સંસદ સભ્ય ભરતભાઈ ડાભી સમક્ષ રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય આવતા ગામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો હતો. વડગામ તાલુકાના ભાખરી ગામને અલગ ગ્રામ પંચાયતનો દરજ્જો અપાવવા માટે વડગામ તાલુકા પંચાયતથી લઈને ગામ લોકો દ્વારા ગાંધીનગર તેમજ પાંચ વર્ષ સાંસદ રહેલા ભરતસિંહ ડાભી સમક્ષ અનેક વખત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી જેનો કોઈ ઉકેલ ન આવતા ગ્રામજનો દ્વારા ના છૂટકે ચૂંટણી બહિષ્કાર કરવા મજબૂર બનવું પડ્યું હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. ભાખરી ગામનો પહેલા ભલગામ ગ્રામ પંચાયતમાં સમાવેશ હતો, જેનું વિભાજન કરીને ભાખરી ગામનો હમીરપુરા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ કરાયો હતો, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો હતો. ભાખરી ગ્રામજનો દ્વારા ભાખરી ગ્રામને અલગ ગ્રામ પંચાયત ફાળવવા માટે તાલુકા પંચાયતથી લઈને સાંસદ સભ્ય સુધી રજૂઆતો કરવા છતાં પ્રજાના કહેવાતા પ્રતિનિધિઓ કે સરકારી બાબુઓ દ્વારા ભાખરી ગામના લોકોની ઘોર ઉપેક્ષા કરાતા ના છૂટકે ગામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરીને તંત્રને તેમજ સરકાર સહિત સરકારના પ્રતિનિધિઓને લપડાક મારી છે અને ના છૂટકે ગામ લોકોએ ચૂંટણીમાં પોતાના મતાધિકારથી અળગા રહેવું પડ્યું છે. ગામ લોકોએ તંત્ર અને પ્રજાના પ્રતિનિધિઓ સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે હમીરપુરા ગામનું વોટિંગ એકસો સિત્તેર અંદાજિત હોવાનું જણાવ્યું હતું, જેની સામે ભાખરી ગામનું ત્રણસો સિત્તેર વોટિંગ હોવા છતાં ભાખરીને અલગ ગ્રામ પંચાયતનો દરજ્જો અપાયો નથી અને ભાખરીને હમીરપુરા પંચાયતમાં સમાવેશ કરીને ગ્રુપ ગ્રામ પંચાયત બનાવતા લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો, જેને લઈને ના છૂટકે ગામ લોકોએ તંત્ર અને પ્રજાના પ્રતિનિધિઓને લપડાક આપી છે અને હજુ જો ભાખરીને ગ્રામ પંચાયત સહિત ગામને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સહિતની ચૂંટણીનો પણ બહિષ્કાર કરવાની ચીમકી અપાઈ હતી.